નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. રાજકોટથી વાત કરીશું. જિલ્લામાં છેલ્લા આઠ દિવસથી સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોના કપાસ, મગફળી, સોયાબીન પાક સંપૂર્ણ ફેલ થઈ ગયા છે. જેતપુરના રૂપાવટી, ડેડરવા, બોરડી, સમઢિયાળા, ચપરાવજુ અને જ્યારે પીપળા અને નવા પીપળિયા ગામે આ તમામ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને રૂપાવટીથી જેતપુર મામલતદાર સુધી બાઇક રેલી યોજી ખેડૂતોને તાત્કાલિક સર્વે સહાયની માંગ કરવામાં આવી છે અને મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. તમામ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને તેમને પોતાના નુકસાનીનું વળતર માંગ્યું છે સરકાર પાસેથી અને મામલતદારમાં જ્યારે તેમને આવેદનપત્ર આપીને તેમનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા સાત આઠ દિવસથી જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના હાથમાં અને મોઢામાં આવેલો કોળિયો છે તે છીનવાઈ ગયો છે. ખેડૂત પોતાની પાંચ થી છ મહિનાની સમગ્ર મહેનત અને તેના પરિવારની એડી ચોટીનું જોર લગાવી અને પોતાનો પેટનું ભરણ પોષણ કરવા માટે ખેતી કરતો હોય અને તે ખેતીની ઉપજ જ્યારે પાકવાની હોય અને એ સમયે કુદરતનો જે પ્રકોપ થયો છે તેના કારણે સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં તે ગંભીર વરસાદ પડ્યો છે અને સાત સાત દિવસ સુધી વરસાદ પડવાથી કપાસની અંદર જે કપાસિયા છે તે ઉગી ગયા છે, મગફળી સદંતર નિષ્ફળ વહી ગઈ છે અને ડુંગળીથી લઈને જે પણ ખરીફ પાકો છે તેની અંદર ખેડૂતોને નુકસાની અને માર સહન કરવો પડ્યો છે. ઘણા ખેડૂતોને આશા હતી અને આ વર્ષે પાક પણ મબલક હતો અને તેના છોકરા છોકરીઓના લગ્નની ચિંતા હોય, ઘર પરિવાર ચલાવવાની ચિંતા હોય, આ બધું જ્યારે ખેડૂત પરિવાર પોતાની જમીનમાંથી કરતો હોય અને ત્યારે કુદરત દ્વારા આ રીતનો પ્રકોપ થાય.
આવેદનપત્રમાં જે આ અતિવૃષ્ટિના લીધે જે ખેડૂતના મોઢામાંથી કોળીઓ છીનવાઈ ગયો છે અને કમોસમી વરસાદના કારણે જે આખા વર્ષ ખેડૂત મહેનત કરતો હોય, પરસેવાની મહેનતથી જે એનું ઘર હાલતું હોય, આખા વર્ષની આખી મહેનત એક માવઠાના હિસાબે, અતિવૃષ્ટિના હિસાબે પાણીમાં વહી ગઈ છે. એની માટે અમે સરકાર પાસે એવી માંગ કરીએ છીએ કે તમામ ખેડૂતોને સો ટકા વળતર મળે અને સાથે સાથે સરકાર પાસે એવી પણ માંગ છે કે તમામ ખેડૂતોના દેણું માફ થાય, જેથી જે અત્યારે આર્થિક પરિસ્થિતિ જે ખેડૂતની નબળી છે જેથી સદ્ધર થાય. આજે આખા વિશ્વને જો કોઈ અન્ન પૂરું પાડતું હોય તો ખેડૂત અન્ન પૂરું પાડે છે. જે અન્ન આપણે ખાઈએ છીએ એનો આપણે ગણ કોઈ દી ભૂલવો ન જોઈએ. તો ખાલી ખેડૂતોએ નહીં પણ હું તો બધાને વિનંતી કરું છું કે તમામ જે ધંધાવાળા હોય, રોજગારવાળા હોય કે જે અન્ન ખાતા હોય, તમામને ખેડૂતની આજે આ લડાઈમાં, સંઘર્ષમાં બધાને સાથ આપવો જોઈએ અને ખેડૂતની હારે ખંભે ખંભા મિલાવીને આજની આ કપરી પરિસ્થિતિમાં બધાએ ભેગા થઈ અને સરકાર પાસે માંગ કરવી જોઈએ અને જે રીતના મદદરૂપ ખેડૂતને થાય તે પોતપોતાની રીતે એ રીતે થવું જોઈએ.